નમસ્કાર. આજે આપણે ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે આવેલા એક ખૂબ જ મહત્વના નાણાકીય અપડેટ વિશે વાત કરવાના છીએ. આ એક એવો ફેરફાર છે જે સીધો નિવૃત્તિના પ્લાનિંગ સાથે જોડાયેલો છે. તો ચાલો, આ નવા ગ્રેજ્યુટી નિયમો શું છે અને એની અસરો શું છે, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. 25 લાખ રૂપિયા. હા, આ આંકડો હવે બહુ જ મહત્વનો બની ગયો છે, ખાસ કરીને ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે. આ એ નવી લિમિટ છે જે કોઈ કર્મચારી પોતાની લાંબા ગાળાની સેવા પછી ગ્રેચ્યુઇટી તરીકે મેળવી શકે છે. તો ચાલો જોઈએ કે આ ફેરફાર પાછળની આખી વાત શું છે. તો સવાલ એ થાય કે આ નવી લિમિટનો સરકારી કર્મચારીઓ માટે ખરેખર અર્થ શું છે? શું આ ખાલી એક આંકડો વધારી દીધો છે કે પછી એની પાછળ કોઈ ઊંડી વાત છે? બિલકુલ, આ માત્ર એક આંકડો નથી, એની પાછળ એક કાયદાકીય પ્રક્રિયા છે અને એ જાણવું બહુ જરૂરી છે કે આનાથી કોને અને કઈ રીતે ફાયદો થશે. તો સૌથી પહેલાં આપણે આ અપડેટના મૂળમાં જઈએ. આ જે નવી ગ્રેજ્યુટી લિમિટની વાત થઈ રહી છે, એ બરાબર છે શું? જુઓ, અહીંયા ફેરફાર એકદમ સીધો અને સ્પષ્ટ છે. પહેલાં જે મહત્તમ મર્યાદા હતી એ હતી 20 લાખ રૂપિયા. હવે એને વધારીને કરી દેવામાં આવી છે 25 લાખ રૂપિયા. મતલબ કે સીધો 5 લાખ રૂપિયાનો વધારો. અને હા, 5 લાખ રૂપિયા એ નિવૃત્તિ સમયે ખરેખર બહુ મોટી અને મહત્વની રકમ ગણાય. ઓકે, તો હવે આપણે આ 20 લાખ અને 25 લાખની વાત કરીએ છીએ, પણ આગળ વધીએ એ પહેલાં એક બેઝિક સવાલનો જવાબ મેળવી લઈએ. આ ગ્રેચ્યુઇટી છે શું? આપણે બધાએ આ શબ્દ તો સાંભળ્યો જ હોય છે, પણ એનો સાચો મતલબ શું થાય?
એકદમ સરળ ભાષામાં કહીએ તો ગ્રેજ્યુઇટી એટલે શું? એ એક પ્રકારનો રિવોર્ડ છે. જ્યારે કોઈ કર્મચારી વર્ષો સુધી, લાંબા સમય સુધી એક જ સંસ્થામાં સેવા આપે, ત્યારે નિવૃત્તિ વખતે એ સંસ્થા એમને એક મોટી રકમ આપે છે. એ જાણે કે એમની વફાદારી અને સેવા માટે એક thank you કહેવાનો રસ્તો છે. આ પૈસા નિવૃત્તિ પછીની જિંદગીમાં એક મોટી આર્થિક સિક્યોરિટી બની જાય છે.
ચાલો, હવે થોડું ડિટેક્ટિવ જેવું કામ કરીએ. આ ફેરફાર આવ્યો ક્યાંથી? એના માટે જે સરકારી નોટિફિકેશન એટલે કે જાહેરનામું બહાર પડ્યું છે, એના પર એક નજર નાખીએ. હા, કાયદાની ભાષા થોડી અઘરી લાગી શકે છે, પણ ચિંતા ના કરશો, આપણે એને એકદમ સહેલાઈથી સમજી લેશું. તો આ રહ્યું એ ઓફિશિયલ જાહેરનામું. આને કહેવાય છે ગુજરાત સિવિલ સર્વિસીસ પેન્શન સુધારા નિયમો 2026. કોઈ પણ સરકારી નિયમને સમજવો હોય ને, તો એના ઓરિજિનલ ડોક્યુમેન્ટને જોવો બહુ જરૂરી છે, કારણ કે બધી ખરી વિગતો અને શરતો આમાં જ છુપાયેલી હોય છે. હવે આ જાહેરનામાની ભાષા પર ધ્યાન આપજો. એમાં લખ્યું છે કે 25 લાખ શબ્દો 1 જાન્યુઆરી 2024થી બદલવામાં આવ્યા હોવાનું માનવામાં આવશે.
આ "માનવામાં આવશે" શબ્દ અહીંયા જાદુ જેવું કામ કરે છે. આનો સીધો મતલબ એ છે કે નિયમ ભલે આજે બન્યો હોય, પણ એ લાગુ તો પાછલી તારીખથી થશે. આને કહેવાય રેટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટ. તો આ બધી કાયદાકીય ભાષાનો સાર શું નીકળ્યો? એકદમ સિમ્પલ. જે પણ કર્મચારીઓ આ નિયમ હેઠળ આવે છે, એમના માટે આનો અર્થ છે વધુ પૈસા. અને સૌથી મોટી વાત એ છે કે આ ફેરફાર પાછલી તારીખથી લાગુ થયો છે. તો કઈ તારીખથી? આ તારીખ ખાસ યાદ રાખવા જેવી છે: 1 જાન્યુઆરી 2024. આનો અર્થ એ થયો કે જે કોઈ પણ સરકારી કર્મચારી 1 જાન્યુઆરી 2024ના રોજ કે એના પછી નિવૃત્ત થયા હોય, એ બધા આ નવા નિયમનો લાભ મેળવવા માટે હકદાર છે. આ ખરેખર એક બહુ મોટો ફાયદો છે.
તો શું આ ફેરફાર અચાનક જ આવ્યો છે કે પછી આ પહેલાં પણ આવું કંઈક થયું છે? ચાલો, આપણે થોડું ભૂતકાળમાં જઈએ અને જોઈએ કે આ ગ્રેજ્યુએટીની લિમિટ સમય સાથે કેવી રીતે બદલાય છે.
જુઓ, 2006માં આ લિમિટ 10 લાખ રૂપિયા હતી. પછી 10 વર્ષ બાદ 2016માં એને વધારીને 20 લાખ કરવામાં આવી અને હવે 2024માં એને 25 લાખ કરવામાં આવી છે. આના પરથી એક વાત સ્પષ્ટ થાય છે: સરકાર દર થોડા વર્ષે મોંઘવારી અને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ લિમિટને અપડેટ કરતી રહે છે, જેથી નિવૃત્ત કર્મચારીઓને મળતી રકમનું મૂલ્ય જળવાઈ રહે.
ઓકે, તો આ બધી માહિતી પછી આમાંથી મુખ્ય મુદ્દાઓ કયા છે જે આપણે યાદ રાખવાના છે? ચાલો, એક ઝડપી રીકેપ કરી લઈએ.
પહેલું, નવી મહત્તમ લિમિટ હવે છે 25 લાખ રૂપિયા. બીજું, આ વધારો જૂની 20 લાખની લિમિટ પર કરવામાં આવ્યો છે. ત્રીજું, આ નિયમ ગુજરાત સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો હેઠળ આવતા કર્મચારીઓને જ લાગુ પડશે. અને ચોથું અને સૌથી અગત્યનું, આ નિયમ 1 જાન્યુઆરી 2024થી લાગુ ગણાશે. બસ, આ ચાર પોઈન્ટ આખા અપડેટનો સાર છે.
તો છેલ્લે એક સવાલ ઊભો થાય છે. આ જે ફેરફાર થયો છે એ ગુજરાતના સરકારી કર્મચારીઓના લાંબા ગાળાના નાણાકીય અને નિવૃત્તિ આયોજન પર કેવી અસર કરશે? શું આ 5 લાખનો વધારો આવનારા સમયની મોંઘવારી સામે ટકી શકશે? આ ખરેખર એક વિચારવા જેવો પ્રશ્ન છે, જેનો ભવિષ્ય જ જવાબ આપશે.